ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું. છોટાઉદેપુર સાંસદ જશુ રાઠવાએ રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા રૂપિયા દસ હજાર કરોડના કૃષિ રાહત સહાય પેકેજને આવકારતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારનો કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો માટે સંવેદનશીલ નિર્ણય કરાયો છે. અત્યાર સુધીનું સૌથી મોટા રાહત પેકેજમાં ખેડૂતોને બે હેક્ટર જમીન માટે રૂપિયા ચુમ્માળીસ હજાર સહાય મળશે. રાજ્ય સરકાર દ્વારા મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે, તે બદલ રાજ્ય સરકાર આભાર વ્યક્ત કર્યો હતો. છોટાઉદેપુર એપીએમસી ચેરમેન મુકેશ પટેલે જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના હિત માટે જાહેર કરાયેલું રૂપિયા દસ હજાર કરોડનું કૃષિ રાહતનું પેકેજ, જે અત્યાર સુધીમાં સૌથી મોટું કૃષિ રાહત પેકેજ છે. વધુમાં તેમણે જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવથી લગભગ પંદર હજાર કરોડના વિવિધ પાકની ખરીદી પણ રાજ્ય સરકાર કરવાની નક્કી કર્યું છે. રાજ્ય સરકાર દ્વારા સો કિલો મગફળીના રૂપિયા પાંચ હજાર બજાર ભાવ છે અને એની સામે લગભગ રૂપિયા સાત હજાર બસો ને ત્રેસઠ ના ટેકાના ભાવે ખરીદી કરશે.
સૌને નમસ્કાર. ગુજરાતમાં કમોસમી વરસાદ થવાના કારણે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં ખેતીમાં ખેતીમાં નુકસાન થયું છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં પણ ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે ગુજરાતની માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી સરકારમાં ખેડૂતોના હિતમાં જાહેર થયેલું રૂપિયા દસ હજાર કરોડનું અત્યાર સુધીનું સૌથી મોટું કૃષિ રાહત રાહત સહાય પેકેજ તેમજ સાથે સાથે રૂપિયા પંદર હજાર કરોડથી વધુની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય રાજ્ય સરકાર ની ખેડૂત કલ્યાણની ભાવનાનું પ્રતિબિંબ છે. ત્યારે આ નિર્ણયને હું આવકારું છું અને સરકારનો આભાર પણ માનું છું. સાથે જ ખેતીમાં નુકસાન થયેલા ખેડૂતોને બે હેક્ટર જમીન માટે રૂપિયા ચુમ્માલીસ હજારની સહાય આપવામાં આવશે અને સાથે જ મગફળી, સોયાબીન, મગ અને અડદની ખેતી જેવા પાકોને ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ત્યારે હું સંવેદનશીલ સરકારનો આભાર માનું છું. જસુભાઈ રાઠવા, સંસદ સભ્ય, છોટાઉદેપુર.
માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના હિત માટે જાહેર કરેલું દસ હજાર કરોડ કરતાં વધુ રકમનું જે પેકેજ છે એ અત્યાર સુધીમાં સૌથી મોટું કૃષિ રાહત પેકેજ છે અને એની સાથે ટેકાના ભાવથી લગભગ પંદર હજાર કરોડ જેટલા વિવિધ જે પાકો છે એની ખરીદી પણ રાજ્ય સરકારે કરવાની નક્કી કર્યું છે. ત્યારે ખેડૂતોને જે છે એ ખૂબ ખુશીનો માહોલ છે. બે હેક્ટર જેટલી જમીનની અંદર લગભગ ચુમ્માલીસ હજાર જેટલા જે ખેડૂતોને નુકસાન થયું છે એ વળતર ચૂકવવાનું સરકારે નક્કી કર્યું છે. મગફળી, સોયાબીન, મગ અને અડદ જેવી ખરીદી પણ સરકારે શરૂ કરી છે અને અત્યારે મગફળીના જે ભાવો છે એ સો કિલોના ભાવ જે છે એ પાંચ હજાર બજાર ભાવ છે, એની સામે સરકાર લગભગ સાત હજાર બસો ત્રીસ રૂપિયાની આજુબાજુ ખરીદી કરી રહ્યા છે. એટલે ખેડૂતોને સીધો પચીસો રૂપિયા જેવો જે છે એ પ્રતિ ક્વિન્ટલે ફાયદો પણ થઈ રહ્યો છે. એટલે ખેડૂતોની અંદર ખૂબ આનંદની લાગણી જણાઈ રહી છે અને અમારા વિસ્તારની અંદર પણ ખેડૂતો આનંદિત છે. એટલે આ સરકારને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ, આભાર માનીએ છીએ. Mukeshbhai Patel, A P M C chairman, Chhota Udepur.